જે ચકાના ચૂંટણી જંગની મારે મિત્રો તમને વાત કરવી છે, એ ચકો મારો જીગર મિત્ર છે. હા, અને ચકાના બે ત્રણ આપણે ઉદાહરણ આપી દઉં. બે કલાક તો ચકો હવારના પોરમાં ઉઠીને નિયમિત બગાસા ખાય. બોલો લ્યો. હા, પછી હું પૂછું, મેં ચકા ચા પીધી? મને કે ના યાર, ચા પીવું ને પછી મારી આખા દિવસની ઊંઘ બગડે. હા લે લે, એ કે હા ચા પી લો ને પછી આખા દિવસ હુવાની મજા નથી આવતી. પછી હવારના પોરમાં છાપું લે, છાપામાં બીજું કાંઈ ન વાંચે, સીધી અવસાન નોંધ કાઢે. અવસાન નોંધ કાઢીને વાંચી લે કે આપણું નામ નથી ને, બસ પાછો હુઈ જાય. આવી અઘરી આઈટમો. પણ આ ચકો મને કે સાંઈરામ, ચૂંટણી લડવાની મારી અંતિમ ઈચ્છા છે. એવી અંતિમ ઈચ્છા. મને કે ચૂંટણી લડવાની મારી અંતિમ ઈચ્છા છે. મેં પેલો સવાલ પૂછ્યો, મેં તને ખબર છે પેલા સરકારમાં કેટલા ખાતા હોય? મને કે આમ તો હંધાઈ ખાતા હોય. આ લે લે. હા, મને કે એમાં આમ તો હંધાઈ ખાતા હોય, ખબર હોય ન હોય એ વસ્તુ અલગ જોક નોખી છે. એ એટલે આ મેં કીધું કોડા તું વાંઢો છો, તારે આગળ પાછળ કોઈ છે નહીં, હવે તું ધારાસભ્ય થાક ન થા તને શું ફેર પડે? તો ગંભીર થઈ ગયો. મને કે સાંઈરામ, એમ તમે વાંઢાની અમારી નાતને વગોવમાં, કારણ કે ભારતના ઇન્ટરનેશનલ રાજકારણ ઉપર નજર કરો, આપણા રાષ્ટ્રપતિ કુંવારા છે, પ્રધાનમંત્રી કુંવારા છે, મુખ્યમંત્રી કુંવારા છે, એટલે અટાણે વાંઢોનું પાનું વાલે ભલામણા. તો પછી કોઈક લોકલ લેવલે જોઈ ને કાકાઓ. હા હા હા. પણ મેં કીધું એલા ક્યાં પક્ષના દી પૂરા થયા છે તને ટિકિટ આપે? તને ટિકિટ કોણ આપશે? કીધું. ચકો મને કે સાંઈરામ, મારે પક્ષની શું જરૂર? જોજો એનો આત્મવિશ્વાસ. મને કે મારે પક્ષની શું જરૂર, હું મારા લક્ષ્ય માટે લડીશ. લે હા, મને કે મારે પક્ષની શું જરૂર, હું મારા લક્ષ્ય માટે લડીશ, મારા કક્ષમાંથી લડીશ અને હું અપક્ષ હવને નડીશ. વાહ દોસ્ત, એનો કોન્ફિડન્સ જોઈને મને મજા આવી ગઈ. મેં તમે અમે તારી હારે છે ચકા, મોજ કરી. અને અને બીજી વાત કીધું, આમ ચકા પાસે મગજ નહીં, મગજ જેવી વસ્તુ ભગવાન નાખતા જ ભૂલી ગયો હતો, એટલે પ્રધાન થવાની લાયકાત તો ગણાય જ. બહુ ઘેરા ઘા છે હો, ઉપાડી લેજો, નકર આખી કેસેટ પૂરી થાય ને ત્યાં લગી નહીં સમજાય. હા, મગજ નહીં એટલે પ્રધાન થવાની લાયકાત ગણાય. અને જેવો ધારાસભાનો ઢોલ વાગ્યો એ ભેગી ચકાએ ઘરમાં ધડ કરી કે મારે ફોર્મ ભરવું છે. તેના બાપા ધોમ થઈ ગયા, તું ઘરનું ધાબુ ભર, ખાટલામાં વાણ ભર, કોઠીનું તળિયું ભર, મારું દેડું ભર, પણ ફોર્મ ભરવાનું રેવા દે. હા, ચકાના મોટા ભાઈએ એક કલાક ઘગલાવ્યો. હે મોટા ભાઈ ચકાને કીધું કે આપણા કુટુંબમાં કોઈ પતંગના પેચ હાટું નથી લીડ્યું, કોઈ બકરીની ગદબ હાટું લીલાપીઠમાં નથી લીડ્યું, અરે નળની લાઈન હાટું કોઈ પાડોશી હારે નથી લીડ્યું, અને તું આ ફોરમ ભરીને આખા તાલુકાના ઉમેદવારે લડીશ? હા હા, પણ માને તો તો ચકો શેનો. હે હા, મેં મને મારી પાસે વાંચતે ગાજતે મને કે આને જરીક બુદ્ધિ આપો. મેં કીધું એલા સરપ નાખીને મદારી થઈ ગયા, સર્કસમાં રિંગ માસ્ટર થઈ જા, પણ રાજકારણનો ચાળો રેવા દે દોસ્ત. મને કે કા? મેં કીધું વગડામાં વળગે એને કારણ કહેવાય, પણ કારણ વગર વળગે ને એને રાજકારણ કહેવાય. પણ અમે ગમે એટલો ઉપદેશ દીધો, ચકાને કોઈની વાતની હાડી બહાર નહોતી. ફોર્મ ભરવાની એને તૈયારી કર્યું ભાઈ. સવારના પોરમાં વહેલો પાંચ વાગે ઉઠ્યો. ઉઠીને વાડીએ ડીપવેલ ચાલુ કરીને એક કલાક તો ઠીકરા ગયા, કારણ કે છેલ્લા બે મહિનાથી તો નાયો જ નહોતો. એટલે ઓલી વહુકેલી ભેંસ પડે ને એમ કુંડીમાં પડ્યો. કુંડીમાં પડ્યો એટલે એટલો બધો મેલ નીકળ્યો, આખું પાણી દેશી ખાતર જેવું ડોળું થઈ ગયું. વળી વાડીએથી ઘીરે આવ્યો, ઘીરેથી સિંદરી બાંધીને બાપાનો લેંઘો પહેર્યો. પાછો આગલી રાતે મારી પાસેથી સફેદ જભો માગી ગયો હતો, એ ટટકાર્યો. અને એક જ રાતમાં ભાઈ કઈ કઈએ જેમ રાજ ફેરવી નાખ્યા હતા ને એમ ચકાએ આખો પોતાનો ગેટઅપ ફેરવી નાખ્યો. તો ગામમાંની માલિકો ચકાને કોઈ ઓળખે નહીં યાર. ચકાએ ઓળખાણ સાબિત કરી, ભાઈ ભૂલી ગયા હું ચુની કાકાનો ચકો. પણ આવા અકલના ઓથમીર ચકાની હારે ફોર્મ ભરવા જાવા કોઈ તૈયાર ન થયું. બોલો લ્યો, તમારી કરુણતા જોજો. આ બધા મારા મિત્રો હતા, એ બધા બહારગામ હતા. મને દયા આવી, મેં બિચારા ચકાનું કોણ? હા, કારણ કે ભારતના એક ભાવિ પ્રધાનની આવી કરુણ દશા જોઈને હું ગળગળો થઈ ગયો. આનું કોણ? હા હા. એટલે હૃદયની માલિકો પરોપકારના ભાવ જગાડી અને ફોર્મ ભરવા હું ચકાની હારે હાલી નીકળ્યો. પણ ચકા પાસે એની મરણ મૂડી જેવી એક જૂની સાયકલ હતી, અને એ પછી ચૂની કાકાએ એને વારસામાં આપેલી સાયકલ. એ તમે જોવો એટલે આઝાદીના વખતની હો, સાયકલ માથે આગળ પાછળ પાંખિયા ન હોય, તૂટી ગયેલા પેન્ડલના પગા, ચેનમાંથી કીચોડ કીચોડ અવાજ આવે, બ્રેકનો તો સવાલ જ નહોતો, ઠેકડો મારીને ચડવાનું, ટાંટિયા ઢેડીને ઊભું રહેવાનું.